Good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, ભગવાનની સેવા પૂજા પણ થઈ ગઈ છે. અને બટ જો ચા પણ બની ગઈ છે રેડી. દૂધ પણ પીવું છું હું તો, દૂધ મારું રેડી થઈ ગયું છે. હિરેન માટે બનાવી દીધું છે. હજી ભાતનું પાણી મૂક્યું નથી, કારણ કે પાણી અમારે સવારનું આવતું નહોતું. હવે તો અત્યારે છે પાણી આવ્યું અમારે સવારનું. તો હિરેન ગયા છે ફ્રેશ થવા, રુદ્રભાઈ સૂતા છે હજી, અને આયુ બાળા ગઈ છે સ્કૂલે. અને વાતાવરણ જો તમે, તડકો તડકો છે અત્યારમાં તો, તડકો છે અત્યારે તો. અને બસ જો હવે આપણે ફટાફટ ચા પાણી પી લઈએ અને કરીએ રોટલીની તૈયારી. રોટલી માંડી દઈએ, તો મંગળવાર છે એટલે ઓછા ટિફિન હશે. અને જો બસ બીજું ચલો, રુદ્રભાઈ ઉઠે પછી મળીએ આપણે, કારણ કે એ સૂતો છે, રાતે બહુ લેટ સૂતો તો એની તબિયત સારી નથી એટલા માટે. તો એને ઉઠાડીએ, ઉઠે નાહી ધોઈ ફ્રેશ થાય તો સાંજે એને હોસ્પિટલ લઈ જવો પડશે એને. અને પેટમાં ચૂક આવે ને ઝાડા થઈ ગયા છે એટલે. તો ચલો સરસ, મળીએ પછી આપણે. ચાલો, પોણા અગિયાર વાગી ગયા છે ને રુદ્રભાઈ જાય છે સ્કૂલે.
સ્કૂલે.
આજ રુદ્રની તબિયત નહીં સારી, પણ પેપર છે એટલે જવું પડે ને બેટા, નહીંતર તો ના મોકલે તને. હો, સાંજે આપણે દવા લઈ આવશું હો ને. અને પેપરમાં હરખું લખજો, આજ ગણિતનું પેપર છે હો માં દીકરો, વિચારીને હરખું એમાં જ હોય ને યશસ્વી ભવ હો ને.
ગણિતનું પેપર છે.
જે જે કરો ભગવાનને, ભગવાનને જે જે કરો.
માતાજીને પગે લાગી લે.
બસ, અને બેલ્ટના એકાદ પહેરવાનું છે.
હા, એ તો જ ચલો, હું જાઉં, બાય.
હા સારું, બાય.
ડેલી નીચે પડી ગણપતિ બાપા છે ને પગે લાગી.
હા ડેડી બાર.
ચલ બાય.
બાય, જય શ્રી કૃષ્ણ.
અને તું બહાર પડે સાડી પહેરીને નીચે જાઓ.
હા, સાડી પહેરીને નીચે જાઓ. ચલો, તો અત્યારે અમારે બે ટાઈમ ટિફિન બંધ છે. મને ખબર નહોતી કે બે ટાઈમ ટિફિન બંધ રાખવાના છે એમ, કારણ કે રાતે હિરેન લેટ આવ્યા હતા. અને તો અત્યારે અમારે બેસવાનું છે કથામાં. તો જો મેં ફટાફટ નાહી તો લીધું હતું, ખાલી વાળ ધોવાના બાકી હતા, તો વાળ ધોઈ લીધા ફટાફટ. અને સાડી પણ જો કાઢી લીધી છે, આપણે આ સાડી પહેરવાની છે. તો ફટાફટ તૈયાર થઈ જઈએ, સાડી બાડી પહેરી લઈએ અને પછી જઈએ નીચે કથામાં. તો તમે છેક સુધી જોડાયેલા રહેજો, આજનો બ્લોગ તમને જોવાની બહુ મજા આવશે. ચાલો તો ગુડ મોર્નિંગ હિરેન.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
સવારનું ગુડ મોર્નિંગમાં આવ્યા નથી ને તમે? હમ અને જો આજ તો તમને એવું લાગતું હોય છે કે આજ તો બેના યુનિફોર્મ ચેન્જ છે.
આજે ભાઈ અમારી ઉપર ગણપતિ બાપા પ્રસન્ન થઈ ગયા એવું છે.
હા
સોસાયટીમાં ગણપતિ આજે વિસર્જન છે, એટલે દર વર્ષે અમારે કથા ને એવું હોય, એટલે પ્રસાદ તો જો કે અમારે બનાવવાનો જ હતો મહાપ્રસાદ, પણ હવે એમાં અધૂરામાં પૂરું હવારમાં હવારમાં તૈયાર કર્યા. જે ભાઈ કથામાં બેસવાના હતા એને કોઈ કારણોસર બેહી શકે એમ નથી, પછી એમને બેયને તૈયાર કર્યા કે તમે ગમે એમ કરો તમારે બેન બેસવું જ પડશે. એટલે હવે આ નસીબમાં હોય ને લાવો મળવાનો.
હા, તો જો મેં તો સાડી પહેરીને તૈયાર થઈ છે, ફાઇનલી ટચ બાકી છે આપણો. હિરણ શીરો કરી લે પછી એ ધોતી જબ્બો પહેરી લે.
બસ જો આ મહાપ્રસાદ બને છે.
આ બાજુ શીરો શેકાય છે ને આ સાઈડ દૂધ ગરમ કરવા રાખી દીધું છે. અને અહીંયા જો આમાં ડ્રાયફ્રૂટ કટ થઈ ગયું એ નાખી દીધું, અને આ એલચી ને જાયફળ અને થોડી ખાંડ એ બધું પીસી નાખ્યું છે આમાં.
હા, નખાઈ ગયું, ઓલમોસ્ટ રેડી જ છે હવે.
અને આજે આમે ટિફિન બંધ છે એટલે પ્રસાદી કરીને પછી આપણે પ્રસાદી કરીને જવાનું છે.
હા, પ્રસાદ કરીને જઈએ.
હમ તો આયુષી આવી જાય.
હજી પંડિતજી ઓન the way છે એવું છે. પંડિતજી આવ્યા, પંડિત નથી આવ્યા,
આવી ગયા એવું તો કીધું નથી આવ્યા હજી?
સામાન બધો આવી ગયો એમ બધો. ઓલા લાલાભાઈને લેવા મોકલા હતા ને બધું, મેં કીધું તમે બીજું બધું લેતા હો ત્યાં હું મહાપ્રસાદ તો કરી નાખું પેલા એમ.
હમ હમ તમે ઘણા ટાઈમ પછી મેં સાડી પહેરી.
બહુ ટાઈમ થઈ ગયો ને.
હમ ઘણા ટાઈમ પછી મેં સાડી પહેરી. આ સાડી હિરેનની ફેવરિટ છે.
હા, અમારે આજ મેચિંગ થવાનું, મારો જબ્બો એવો જ છે.
હા, એટલે તો મેં આ પહેર્યું. હું કોટનની સાડી પહેરવાની હતી પહેલાં, પછી મેં કીધું કોટનમાં તો તમારી પાસે ગ્રીન જભ્ભો નથી, એટલે મેં કીધું આ પહેરું, તમારે મેચિંગ જભ્ભો થાય.
ના
સરસ, ચાલો તો પછી મળીએ આપણે ત્યાં જઈને, આપણે દાદાના દર્શન કરાવીએ પછી. જો બ્રાહ્મણ બધી તૈયાર કરે છે.
વસ્ત્ર
શું કે દાદા?
વસ્ત્ર લાલ સફેદ.
લાલ સફેદ ને કહું. અને આ મારા ગણપતિ બાપા.
જય ગજાનન ગણપતિ મહારાજ કી જય.
જય.
ઓમ હ્રીં હસ્ત પ્રક્ષાલ્યં સમર્પયામિ. ત્રણે જણા એક એક વખત જલ પી જાઓ. ઓમ હ્રીં કેશવાય નમઃ, હ્રીં માધવાય નમઃ, હ્રીં નારાયણાય નમઃ. હાથ ધોઈ નાખીજો. ઓમ હ્રીં ગોવિંદાય નમો નમઃ. દેવ ભદ્રં પક્ષે માક્ષ વીર્યજત્રા સ્થિરૈરંગૈ સુષ્ટુવાસનવે જસેમ દેવ યદાયો લાભસ્તેષાદેસ્તેષા કુતસ્તેષાં પરાજય તેષાં મંદે વર્ષામો હૃદયસ્થો જનાર્દનઃ. મંત્રાર્થં સફલા સંતો સર્વે સંતો નિરામયા સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિत् દુઃખભાગ્ ભવેत्. ઓમ રક્ષ રક્ષ ગણનાર્દક્ષ રક્ષ ત્રૈલોક્ય રક્ષક ભક્તાનાં ભયં કરતા ત્રાતા પરવામવાતઃ. જય માતુ કૃપા સિંધુ શ્યામાતુરામ ગજપ્રભો વરદં વરં દેહિ સ્થાપિતં પુરતસ્તવ તેન મે સફલા પ્રાપ્તિર્ભવે જન્મની જન્મની વિષ્ણવાદી સર્વદેવાનામ. પેલામાં ધોરો કે કઈ લાવે છે થોડું ઘણું ધોરો છે શું છે? શ્રોતે સ્મૃતિ પુરાણ શાસ્ત્રાર્થ વિધિ વિધાન સહિત ગણાધિપતિએ નમઃ. વિસર્જનકારી નિવેદય બ્રાહ્મણ દ્વારા ગણપતિ દેવાય રિદ્ધિ સિદ્ધિ સહિત સત્યદેવાય લક્ષ્મી દેવાય આવાહિત દેવતાભ્યો નવગ્રહાદિત્ય દેવતાભ્યો નમઃ બ્રહ્મસ્થિત દેવતાભ્યો નમઃ. પૂજા કર્મ નિમિત્તે આવાહનાદે આસન અર્થે સૌભાગ્ય દ્રવ્ય સહિત મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. આપણે પહેલા બાપા આવી જઈશું, ત્યાં આગળ આ થાળી લઈ જાઓ, કંકુ ચોખા ચાંદો કરજો, અબીલ ગુલાલ. ઓમ ગમ ગણાનામ તમ ગણપતિ હવામહે કવિમ કવિ તમઃ જ્યેષ્ઠરાજમ બ્રહ્મણસ્પતાનઃ શૃण्વન્નોદરાય સકલાય જગત્પિતાય નાગાનનાય શ્રુતિયોષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમઃ. માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે. ઓમ ષોડોપચારાવાહિત દેવતાભ્યો નમઃ, દીપદેવતાભ્યો નમઃ, ધૂપદેવતાભ્યો નમઃ, ધૂપ દીપ સહિત આરાધિકમ સમર્પયામિ. ઓમ ષોડોપચાર બ્રહ્મસ્થિત દેવતાભ્યો નમઃ નમઃ. આશીર્વાદ સહિત ગણાધિપતિ નમઃ પૂજયામિ. નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ સત્કારાય નમઃ. ભૂત ભવ્ય ભવપ્રદભવે નમઃ. ભૂતકૃતે નમઃ. ભૂતભૂતે નમઃ. ઓમ માવાય નમઃ. ઓમ ઉદાત્મને નમઃ. ભૂતભાવનાય નમઃ. ઉદાત્મને નમઃ. પરમાત્મને નમઃ. મુક્તાનાં પરમાગતે નમઃ. અવ્યવ્યાય નમઃ.
મંદિરે થાળી હતી કે નહીં?
પુરુષોત્તમાય નમઃ. સાક્ષિણે નમઃ.
થાળી રહી ગઈ છે લાગે.
ક્ષેત્રજ્ઞાય નમઃ. અક્ષરાય નમઃ. યોગાય નમઃ. દલાની સહિત દુર્વાકુરાન સહિત પૂજયામિ. હોમ ષોડોપચાર બ્રહ્મદેવતાભ્યો નમો નમઃ. ઓમ ષોડોપચાર વિશ્વમાનવે નમઃ. ષોડોપચાર બ્રહ્મસ્થિત દેવતાભ્યો.
અહીંયા જો. ઓ લાલાભાઈ, અહીંયા જો. થોડી સ્માઈલ તો આલો.
ઓમ હ્રીં યાશ્રે સ્વયં શુક્તિનામ ભુવનેશ્વર લક્ષ્મી પાપાત્મનામ કૃતર્યામ હૃદયેષુ બુદ્ધિ શ્રદ્ધા સદા કુલધનમ ભવવશલજ્જા દાત્વામૃતાંશ પરિપાલે દેવી બ્રહ્મદેવ ગાયત્રી સંજામાત પુણ્યવાચન નિમિત્તે આસનમ સમર્પયામિ. પાછળ વાળો પાગલ કરી દો. ઓમ હ્રીં બ્રહ્માય નમો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કાર કરોમિ. નવભી સંતો વિયુક્તમ ત્રિગુણ દેવતામયમ ઉપવિતમ મયા દત્તમ ગૃહાણ ગણેશમ બ્રહ્મદેવાય ગાયત્રી સંજામાત પ્રાર્થના પૂર્વક નમસ્કાર કરોમિ. હનુમાનજી. ના ના. ઓમ ભૂર્ભુવઃ ષોડોપચાર બ્રહ્મદેવાય ગાયત્રી સંધ્યામાત પુણ્યવાચન નિમિત્તે બ્રાહ્મણ દ્વાર આશીર્વાદ અર્પયામિ. બંને જા બોલો. ભો બ્રાહ્મણ મહ્યમ સહપરિવાર સ્વસ્તિ કલ્યાણ અસ્તુ. સ્વસ્તિ કલ્યાણ, સ્વસ્તિ કલ્યાણ, સ્વસ્તિ કલ્યાણ અસ્તુ. ફરીથી બોલો. ભો બ્રાહ્મણ મહ્યમ સહપરિવાર વૃદ્ધિ ભવન્તુ બ્રુવન્તુ.
કઈ નહીં, આવો.
વૃદ્ધે કરુત્માય, વૃદ્ધે કરુત્માય, વૃદ્ધે કરુત્માય.
એ હા, આવો.
ફરીથી બોલીશું. ભો બ્રાહ્મણ મહ્યમ સહપરિવાર સ્વસ્તિ કલ્યાણ અસ્તુ. સ્વસ્તિ કલ્યાણ, સ્વસ્તિ કલ્યાણ, સ્વસ્તિ કલ્યાણ. તોરણ બ્રહ્મા શ્યામ સપરિવાર પ્રાર્થના પૂર્વક નમસ્કાર કરોમિ.
થાળ ધરી દીધો છે આપણે.
તો કપડાં ચેન્જ કરીને રેડી થઈ ગયા છીએ. કથામાં બેઠા હતા હું નીરન, પૂરી થઈ ગઈ કથા. ઘરે આવ્યા, ફ્રેશ થયા, કપડાં ચેન્જ કર્યા અને અત્યારે છે અમારે ગણપતિ વિસર્જન. તો અમે ત્યાં જઈએ છીએ ગણપતિ વિસર્જનમાં. તમને પણ જોડે જોડે રાખશું અમે ગણપતિ વિસર્જન. ત્યાં મમ્મી દીકરીએ સેમ સેમ પહેર્યું અમે,
Matching matching.
Matching matching. સરસ. ચાલો તો નીચે જઈને પાછા મળીએ આપણે.
દેખાતું જ નથી.
જય મુકેશ, જાઓ ને તમે લોકો પકડી જાય. મોરિયા મોરિયા મોરિયા. એ બોલો બોલો.
અહીંયા અહીંયા તું અહીંયા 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 ઊંચી રાખો. મમ્મી જોડે જા કરે. મમ્મી જોડે જા. પકડો, હાથ પકડો તમે. ગણપતિ બાપ્પા મોરયા! ગણપતિ બાપ્પા મોરયા! અરે ઊભા કરો ને, આવી રીતે શું ઊભા કરો? પણ ના, આવી રીતે આડા ના લઈ જવાય યાર. આ મોઢું છે, પણ મોઢું પહેલા આમ રાખવું તું. મોરયા! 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 ગણપતિ બાપ્પા મોરયા! લોકરિયા ઊંચા વારસી. ઓય, આગળ ના જાઓ.
ચાલો તો આમાં કઈ સંભળાશે નહીં, ખાલી મૂંગે મૂંગે ઉતારવું પડશે મારે શૂટિંગ.
बीस किसी का चंदा बाकी है वो अवश्य लिखवाए। ગણેશ મહોત્સવમાં જે કોઈનો ફાળો બાકી હોય એ ખાસ નોંધાવજો.
રુદ્રભાઈએ ડીશ લઈ લીધી, જો જમવા બેસી ગયો. ખાજો ધરાઈને.
અને કે આ બાજુ બેહો. આમ ગાર્ડનમાં જરીક નજર મારતા રહેજો વિષ્ણુભાઈ, વળી પાછા હમણાં ગાર્ડનમાં
આ મેન છે, આમના તરફથી જમણવાર છે આજ.
ચેરમેન અમારા.
ચેરમેન. હાય કરો બધાય.
હાય કર ટુકુ, ટુકુ હાય કર.
હાય. આ ચંગુ મંગુ નિરાતે ખાજો બે. ઓય બધા હાય કયો.
अपनी सोसाइटी में गणेश महोत्सव का प्रसाद भोजन रखा है, कृपया ध्यान दें।
હાય હાય હાય
प्रसाद भोजन वितरण चालू हो गया है।
કીધું મેં.
કીધું આવે મને લાગે નહીં આવે.
ચલો તો ફાઇનલી અમે લોકો આવી ગયા છે ગણપતિ વિસર્જન કરીને, નાહી ધોઈને ફ્રેશ થઈને આયા અને અત્યારે છે અમારે જમણવાર. તો જો બધા જમવા બેસી ગયા છીએ, જમવા બેસી ગયા છીએ અને જો અહીંયા બધા જમણવાર ચાલુ છે અમારે સોસાયટીનો. ચલો તો અમે પણ જમી લઈએ હવે. ચલો તો જમવામાં છે દાળ ભાત લાડુ પાપડ.
એ જ તમને કહેતી હતી
હે
કે આમ પેલું કરીએ
મુખી બેસી ગયા છે લખવા ચાંદલો.
ના, હજી તો ઘણા છે.
ચલો, અમે લોકો નીચે હતા જયમાં, અને આ તો સોસાયટી તરફથી જમણવાર હતો અને ટિફિન બે ટાઈમ બંધ હતા અમારે. અને આખો દિવસ કાંઈ રસોઈ બની નથી અમારા ઘરે. અને બપોરે ત્યાં જ હતું, મારો ઉપવાસ હતો આજે, કથા બેઠા હતા એટલે. અને બાકી જમણવાર સોસાયટી તરફથી હતો અત્યારે. એટલે જો જમીને થોડીક વાર બેઠા નીચે, આ તો આઠ વાગ્યાનું ખાઈ લીધું. બધા ફ્રેન્ડ ભેગા થયા તો બધા બેઠા હતા નીચે. અને અભી હાલ ઉપર આવી. અને આજનો દિવસ મસ્ત કહેવાય ને, મસ્ત ગયો. એવું વિચાર્યું નહોતું કે આવો સરસ દિવસ જશે આજે, કારણ કે આજે કથામાં બેઠા અમે. અને રાતે તો ના પાડતા હતા કે આપણે બેસવાનું નથી એમ. સવારે પાછું અચાનક જ પ્લાન થઈ ગયો કે આપણે કથામાં બેઠવાનું છે. ફટાફટ તૈયાર થઈ ગયા, શીરો બનાવ્યો ઘરે અમે, બધું પ્રસાદી કરીને પછી ગયા નીચે અને કથામાં બેઠા. અઢી ત્રણ વાગે કથા પૂરી થઈ, પછી વરઘોડામાં ગયા દાદાના નહીં, અને બહુ મજા આવી. મજા આવી.
બહુ જ.
હમ અને પછી બસ જો હવે અત્યારે છે પાછા ઘરે આવ્યા, ફ્રેશ થયા, ઘરનું કામ બધું બાકી હતું નહીં આજ તો બધું ઘરનું કામ પતાવ્યું.
વિસર્જન કરીને આવ્યા ને ડાયરેક્ટ ઘરનું કામ જ પકડી લીધું પેલા, પછી નાવા ગયા હતા.
હા, કારણ કે સવારનું બધું કામ બાકી જ હતું આપણે.
બધું કામ બાકી હતું.
હા, એટલે મમ્મી દીકરી એક એક કામ પતાવી લીધું. એને કચરા પોતું કર્યું, મેં વાસણ કપડાં કર્યા, કપડાં સૂકવી દીધા, બધું સાફ સફાઈ કરી. પછી એ નાય, હું નાઈ, છેલ્લે વાળ ધોયા અને પછી મમ્મી દીકરી અમે સાડા સાતે નીચે ગયું છે કે નહીં નહીં, પપ્પા દીકરો તો વહેલા જતા રહ્યા હતા.
એક કલાકમાં બધું કામ પૂરું કરી નાખ્યું.
હા, એક કલાકમાં બધું કામ પતાવીને પાછા વયા ગયા. તો જમવાનું બનાવવાનું કે હતું નહીં આજે અમારે. એમ જો જમીન અભી હાલ આવ્યા હવે તો બસ આજ સુધી એટલું જ તે. તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો એ લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જો મારી ચેનલમાં નવા હો તો
સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, જય શ્રી કૃષ્ણ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.